સુરત જિલ્લાનું પ્રસિદ્ધ ધામ ગણાતા અલખધામના પૂજ્ય પ્રવીણાબા પરબધામ સિધાવ્યા છે. તેઓના પાર્થિવ દેહને અલખધામ ખાતે જ ભક્તોના દર્શન અર્થે મૂકવામાં આવ્યો છે. સાંજે 4 વાગે અલખધામ ખાતે લક્ષ્મીચંદ બાપુની સમાધિની બાજુમાં જ તેઓને અગ્નિદાહ આપવામાં આવ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મિની રણુજા ધામ ગણાતા સુરત જિલ્લાના પલસાણા તાલુકાનું ગંગાધરા ખાતે અલખધામ આવેલું છે. વર્ષોથી અહીં ભગવાન રામદેવ પીરનું ધામ કાર્યરત છે, જે દક્ષિણ ગુજરાતના હજારો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર પણ છે. વર્ષો પહેલા પૂજ્ય લક્ષ્મીચંદ બાપુએ અહીં અલખધામનું નિર્માણ કર્યું હતું. જો કે 8 વર્ષ પહેલા જ લક્ષ્મીચંદ બાપુ દેવલોક સિધાવી ગયા હતા. આજે તેઓના અર્ધાંગીની એવા ગુરુમૈયા પૂજ્ય પ્રવીણાબાનું પણ પરબધામ સિંધાવી ગયાના સમાચાર મળતા જ અલખધામ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ભાવિક ભક્તોની લાગણીને ધ્યાને લઈ તેમના પાર્થિવ દેહને અલખધામ મંદિરના હોલમાં જ ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવ્યો છે અને ભજન કીર્તન પણ કરાઈ રહ્યા છે. સાંજે 4 વાગે જ્યાં પૂજ્ય લક્ષ્મીચંદ બાપુની સમાધિ હતી તેની બાજુમાં જ પૂજ્ય પ્રવીણાબાને પણ અંતિમ સંસ્કાર આપવામાં આવનાર છે. જોગાનુજોગ સંયોગ પણ એવો રચાયો છે કે કેટલાક વર્ષો પહેલા પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ ચૈત્ર નવરાત્રીના બીજા નોરતે જ તેઓ પરમધામ સિધાવ્યા હતા અને આ વખતે પૂજ્ય પ્રવીણાબા પણ ચૈત્ર નવરાત્રીમાં જ પાંચમા નોરતે પોતાનું શરીર છોડી પરમધામ
જય રામદેવજી. હું કલ્પેશ પટેલ, શ્રી લક્ષ્મીચંદ બાપુ નકલંક સેવા મંડળ, અલખધામ ગંગાધરાથી. આજે ચૈત્ર સુદ પાંચમ, આજે વહેલી સવારે અલખધામના સ્થાપક પરમ પૂજ્ય શ્રી લક્ષ્મીચંદ બાપુ, એમના ધર્મપત્ની કે જે સૌના ગુરુ માતા છે, પરમ પૂજ્ય પ્રવીણામૈયા, કે જેમણે પોતાનું સમગ્ર જીવન પ્રભુ શ્રી રામદેવજી મહારાજના ભજન, કીર્તન, સત્સંગ અને સેવાઓની પાછળ જ એમણે ગાળ્યું અને તેઓ આજે સવારે વહેલી સવારે આજે પ્રભુના શરણમાં સમાઈ ગયા. આ પ્રસંગે અલખધામમાં સવારે 9 વાગ્યાથી 3 વાગ્યા સુધી પૂજ્ય માના દર્શનાર્થે ભક્તોની ભીડ છે. દર્શનાર્થીઓ માના દર્શન કરવા આવી રહ્યા છે અને આજે 3થી 4 વાગ્યામાં માની એક પાલખી યાત્રા નીકળશે અને ત્યાર પછી સાંજે 4 વાગે પૂજ્ય બાપુની સમાધિ અલખધામમાં છે, એની બાજુમાં જ પૂજ્ય માને આજે અગ્નિદાહ આપવામાં આવશે. આજે આ નિમિત્તે અલખધામમાં ભંડારાનું પણ આયોજન કર્યું છે, કારણ કે પૂજ્ય મા હંમેશા ભૂખ્યાને ભોજન એ એમનો ઉદ્દેશ હતો અને એટલા માટે આજે અહીંયા એક ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય માના આદર્શો, પૂજ્ય માની સેવાઓ એ અલખધામના પરિવારો યાદ રાખશે અને અલખધામ એને હંમેશા આગળ લઈ જશે એવી અને આ દુઃખ સહન કરવાની આ કુટુંબને સૌ શક્તિ, ભગવાન શક્તિ આપે એવી સૌને અપીલ છે કે સૌ પ્રાર્થના કરે છે, અલખધામ પરિવાર પ્રાર્થના કરે છે કે આ જે અલખની જ્યોત માએ જગાવી છે, પૂજ્ય બાપુએ જગાવી છે, એ જ્યોત સદાય ચાલતી રહે, સદાવ્રત અલખધામમાં ચાલતા રહે, અલખધામમાં નિરંતર જે સેવાઓ ચાલે છે, ગૌ સેવા, દીન દુખીઓની સેવા, એ હંમેશા ચાલતી રહે એવી પ્રભુને પ્રાર્થના. સૌને જય રામદેવજી.
યોગાનુયોગ બાપુ ચૈત્ર મહિનામાં જ સમાધિ.
હા, યોગાનુયોગ ચૈત્ર સુદ બીજ કે જે પૂજ્ય બાપુએ સમાધિ લીધી. ખરેખર આપને કહું તો ચૈત્ર સુદ બીજના દિવ્ય જ્યોતિપાઠ બહુ રંગે ચંગે અલખધામમાં ઉજવ્યો. હજુ એ જ્યોતિપાઠના ભજનો કે જે ખરેખર માં ખૂબ મોજથી ગાતા, એ ભજનોનો રણકાર હજુ અલખધામમાં સંભળાય છે અને એ ભજનોની સાથે જ માએ આજે આ ચીર વિદાય લીધી છે. તો એક અલખધામને એક ખરેખર આંચકો લાગ્યો છે, પણ પ્રભુને જે ગમ્યું તે ખરું અને અલખધામ તૈયાર છે માના આદર્શો માટે, માના સંસ્કારો માટે અને આગળ લઈ જવા માટે હંમેશા નિરંતર સેવાઓ કરતા રહે સૌ, એ સૌને પ્રાર્થના છે. તો સૌને જય રામદેવજી.
હું પંકજભાઈ વ્યાસ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમમ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, આત્માત્વમ ગિરિજામતી સહચરા પ્રાણમ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પ્રદયો પ્રદક્ષિણ વિધે સ્તોત્રાણી સર્વાંગીરો યદ યદ કર્મ કરોમિ તદખિલમ શંભૂતવારાધનમ. આજે અલખધામ બ્રહ્મલીન લક્ષ્મીચંદ બાપુના ઘરેથી ધર્મપત્ની પરમ વંદનીયા બ્રહ્મલીન થયા છે. પ્રવીણા મૈયા ધામમાં ગયા છે. આજનો આ દિવસ ખરેખર આઘાતજનક છે. બાપુની બીજને દિવસે સમાધિ દિવસ હતો. બીજને દિવસે રાત્રે હું અહીંયા હાજર હતો. બીજની ધામધૂમથી ઉજવણી કરી, ખૂબ ભજન ગાયા અને મને લાગે છે શનિવારની વાટ જોતા હશે અને એ જ તિથિ, એ જ સમય અને બાપુની જ્યાં સમાધિ, લક્ષ્મીચંદ બાપુની સમાધિની બાજુમાં આજે અત્યારે પ્રવીણા મૈયાને અગ્નિદાહ અપાઈ રહ્યો છે. જોકે મૃત્યુ અનિવાર્ય છે. મૃત્યુમ જન્મતામ વીર દેહે ન સહજાયતે. જ્યારે આપણો જન્મ થાય ત્યારે જ મૃત્યુ નક્કી થઈ ગયું હોય છે. પણ આજ આપણા બારડોલી સુરત વિસ્તારનો એક વડલો વયો ગયો. લક્ષ્મીચંદ બાપુ ગયા હતા એનું દર્દ તો હજી હતું જ, એમાં પાછા પ્રવીણા માએ વિદાય લીધી છે. આજે અલખધામનો ઓટલો ઉઘાડો થયો હોય એવો અહેસાસ હૃદયથી થાય છે. પણ જવું એ જરૂરી હોય છે.
એ માએ અહીંયા પોતાના પ્રાણને પણ ચીસ્યો છે, પોતાના જીવનને સમર્પિત કર્યું છે અને આ અલખધામ નિર્માણ કર્યું છે. એવી ચેતનાને પ્રણામ કરીને બસ પ્રભુને પ્રાર્થના કરું, હે રામદેવજી બાબા, હે ભોળાનાથ, એમના આત્માને તમારા ચરણમાં, શ્રી ચરણમાં કાયમ માટે નિવાસ આપજો. યોગેશ્વર બાપુને અને એમના પરિવારને આ આવી પડેલ દુઃખની સહન કરવાની શક્તિ આપજો એવી પ્રાર્થના સાથે વિરમું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
નકલંક સેવા મંદિર અલખધામ, જ્યાં રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે. રણુજાની જેમ છોટે રણુજા કહેવાય, ત્યાં વર્ષો પહેલાં અહીં લક્ષ્મીચંદ બાપુએ મંદિરની સ્થાપના કરી હતી. તેવી મંદિરે આજે ગુરુમૈયા કહેવાય તેવા લક્ષ્મીચંદ બાપુના પત્નીનું આજે દેહાંત થયું છે. તેઓ સ્વર્ગ સિધાર્યા છે. ત્યારે આજે લોકો મોટી સંખ્યામાં અહીં આવી અને ગુરુમૈયાને દર્શન કર્યા હતા. વહેલી સવારથી લોકો અહીં ઉમટી પડ્યા હતા અને ગુરુમૈયાના દર્શન કર્યા હતા. તદુપરાંત અહીં ગુરુમૈયાની પૂજ્ય લક્ષ્મીચંદ બાપુની સમાધિમાં લઈ ગયા અને ત્યાંથી રથયાત્રા કાઢી હતી. અને અંતિમ સમયે જ્યાં લક્ષ્મીચંદ બાપુની સમાધિ છે તેની બરાબર બાજુમાં લગોલગ અહીં તેઓને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, આજે પડદો લગાવ્યો છે તેની અંદર આજે સાંજે લક્ષ્મીચંદ બાપુની બરાબર સમાધિની બાજુમાં અગ્નિદાહ આપવામાં આવ્યો છે. અહીં કેટલાક લોકો ઊભા છે, પૂછીશું આપણે એમને કે શું કહેવા માગે છે. જી, તમારું નામ?
ઉત્તમભાઈ.
આજે ક્યાં આવ્યા છો તમે?
અહીંયા આવેલા.
શું લાગે તમને?
સારું લાગે.
સારું લાગે?
હા.
જી, અહીં બીજા બહેનો છે અને મૈયાના દર્શને આવ્યા છે.
જય રામદેવજી. અમે આજથી લગભગ મેં 25 વર્ષથી આ મંદિર આવું છું અને મેં નાની હતી ને ત્યારના બાપુના મંદિરોમાં આવીએ છીએ. આજે અમારી લાગણી બહુ દુભાઈ છે, શું કરે?
એ તો ઘણા વર્ષોથી અહીંયા આમ ઘણા વર્ષે લોકો આવે છે અને લોકોની લાગણી દુભાય છે. ત્યારે આજે મૈયા રહ્યા નથી, ત્યાં ભક્તોને પણ દુઃખનો પાર રહ્યો નથી. રમેશ ખંભાતી, દિવ્યાંગ ન્યૂઝ, ગંગાધરા.
રમેશ ખંભાતી, દિવ્યાંગ ન્યૂઝ, પલસાણા, સુરત.